સુરતના રાંદેર તાડવાડી વિસ્તારમાં વાસ્તવ ગ્રુપ દ્વારા હિન્દુ ગ્રંથ એવા શ્રીમદ ભગવદ્ ગીતાની થીમ પર શ્રી ગણેશજીનું પંડાલ બનાવવામાં આવ્યું છે, જ્યાં મહાભારતના યુદ્ધના દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, તો સાથે ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપના પણ દર્શન થશે.
સુરતમાં આ વર્ષે તમામ ગણેશ પંડાલોમાં અવનવી થીમ જોવા મળી રહી છે, ત્યારે સુરતના રાંદેર તાડવાડી વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી જાણીતા એવા વાસ્તવ ગ્રુપ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ બનાવવામાં આવે છે. તો આ વર્ષે વાસ્તવ ગ્રુપ દ્વારા ગણેશ પંડાલમાં ખાસ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરનાર હિન્દુ ધર્મના અમૂલ્ય ગ્રંથ એવા શ્રીમદ ભગવદ્ ગીતા તથા મહાભારતની થીમ બનાવવામાં આવી છે, જ્યાં તમને શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોના અર્થ અને તેમનું મહત્વ જોવા મળશે. તો સાથે સારા કર્મો અને ખરાબ કર્મો વચ્ચેનો મર્મ તથા માનવીના જન્મથી લઈ મૃત્યુ સુધીનું મહત્વ જાણવા મળશે. સાથે મહાભારત યુદ્ધના દ્રશ્યો પણ જોવા મળશે. તો ડિજિટલમાં ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્વ જાણવા મળશે. તો સાથે જે મોટી મોટી હસ્તીઓએ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોને પોતાના જીવનમાં ઉતાર્યા છે તેમના ચિત્રો પણ દર્શાવવામાં આવ્યા છે. તો સાથે જે આજેની જે યુવા પેઢી જે સોશિયલ નેટવર્ક તરફ ગેલી બની છે તેમને સંસ્કૃતિનું મૂલ્ય નું મહત્વ સમજાવવા કેટલાક દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે. તો ખાસ આ થીમને નિહાળવા વધુમાં વધુ લોકો અચૂક આવે તે માટે વાસ્તવ ગ્રુપ દ્વારા Voice India TV માધ્યમ દ્વારા સુરતની જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે.
સુરતમાં જે રીતે આપ જે જોઈ શકો છો કે અલગ અલગ થીમ ઉપર ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવેલી છે. તો આજે આપણે સુરતના જે અડાજણ વિસ્તારમાં ખાસ વાસ્તવ ગ્રુપ દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાની થીમ ઉપર ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવેલી છે. તો આપણે તેઓના આયોજક પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપનું નામ?
શુભમ મહેતા.
સુરતના કયો વિસ્તાર?
આ તાડવાડી બેજનવાળા.
આપણા મંડળનું નામ?
વાસ્તવ ગ્રુપ.
કેટલા વર્ષોથી આપ ગણપતિ બાપાનો?
અમે બાર વર્ષથી કરીએ છીએ, આ તેરમું વર્ષ છે.
આ વર્ષે કઈ થીમ રાખવામાં આવી?
આ વર્ષે અમે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર થીમ બનાવી છે.
કેવી રીતની થીમ કેવી રીતે અંદર બનાવવામાં આવેલું છે સમગ્ર થીમ?
આ સમગ્ર થીમમાં આપણા ભગવદ્ ગીતામાં જે અઢાર અધ્યાય છે એ અધ્યાયનું ડિટેલિંગમાં આખું સમજાવવામાં આવ્યું છે. જીવનથી મરણ સુધીનો ભાગ આખો બતાવવામાં આવ્યો છે. એના પછી આગળ જાય તો આપણે મહાભારતમાં જે ભૂમિ હતી એ ભૂમિ પર જે આખું યુદ્ધ થયેલું એ યુદ્ધનું આખું બતાવવામાં આવ્યું છે. જેમાં જે કૃષ્ણ ભગવાન હતા, અર્જુન ભગવાન હતા, એ લોકોનો જે રથ હતો, જે સેના હતી કૌરવ પાંડવોની, એ દર્શાવવામાં આવી છે. એના આગળ અમે ડિજિટલાઇઝેશનમાં એક વિડીયો બતાવે છે, આ જેમાં તમને આખો ભગવદ્ ગીતાનો સાર એકદમ ડિટેલિંગમાં તમને સમજ પડે એવી રીતે આ વિશ્વ સ્વરૂપની કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે એના ઉપર અમે બતાવીએ છીએ. અને એ અત્યાર સુધીમાં આખા ગુજરાતમાં લગભગ કોઈએ નથી બતાવ્યું.
જી, આપણે આ થીમ બનાવવાની પ્રેરણા કેવી રીતે?
થીમ બનાવવાની પ્રેરણા તો એવી રીતે આવી કે જે અત્યારે આપણું આજુબાજુનું જે કલ્ચર છે, જે નાના નાના છોકરાઓ છે, યંગસ્ટરો છે, જે મોબાઈલમાં ધ્યાન આપે છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આખો દિવસ યુઝ કરે છે, જે એમને ખરેખરમાં જીવન કેવી રીતે જીવવું એમને અનુભવ જ નથી. તો એના માટે અમે એક અમને બી વિચાર આવ્યો કે આપણે આજની આ જે રેગ્યુલર પેઢી છે, જે આપણા પછીની પેઢી છે, જેમને આપણા સનાતન ધર્મ જે હિન્દુ છે, જે અત્યારે સૌથી વધારે ખતરામાં છે, તો એ ધર્મને આગળ લઈ જવા માટે આ પેઢી આપણા આવનારી પેઢીને આપણો સનાતન ધર્મ આગળ લઈ જાય, એમને આપણા જે આ બધા ગ્રંથો છે એમના વિશે જ્ઞાન મળે, એના ઉપચારથી અમને એક વિચાર આવ્યો કે આપણે આ વસ્તુ બતાવી શકીએ. એટલે અમે આખું ભગવદ્ ગીતાનું આ વિશાળ મંડપમાં એકદમ ડિટેલિંગમાં આખો પ્રસ્તાવ રજૂ કરીને લોકો જોવા આવે છે. દરરોજના દરરોજ લગભગ દસ થી પંદર હજાર પબ્લિક જોવા આવે છે.
હવે ગણેશ વિસર્જનને ગણતરીના જ દિવસો રહ્યા છે, તો સુરતની જનતાને શું કહેશો?
અમે સુરતની જનતાને એક હું આમંત્રણ આપું છું કે વધારેમાંથી વધારે લોકો અહીંયા આવે, જોઈ અને આ જ ભગવદ્ ગીતા છે જે તમારા જીવનમાં ઉતારો. તમારા જીવનના દરેક પ્રશ્નનો હલ આ જ ભગવદ્ ગીતામાં છે. અને આવો, જો, નિહાળો અને અમને આના પ્રત્યે હજી વધારે પ્રેરણા આપો કે અમે આવતા વર્ષે આનાથી કઈ હજી નવું લઈને આવીએ અને આપણા હિન્દુ ધર્મને બચાવીએ આપણે.